વાવ થરાદ જિલ્લાના થરાદ પોલીસે વાતડાઉ ગામની સીમમાં ભારતમાળા રોડ પરથી રૂપિયા બાર પોઈન્ટ નવ્વાણું લાખથી વધુના માદક પદાર્થ અફીણ અને હેરોઇન સાથે બે આરોપીને ઝડપી પાડ્યા છે. પોલીસ સ્ટાફ વાહન ચેકિંગ કરી રહ્યો હતો તે દરમિયાન સાચોર તરફથી આવી રહેલી હુન્ડાઈ સેન્ટ્રો ગાડીને રોકવામાં આવી હતી. ગાડીની તપાસ કરતા તેમાં બે ઈસમો બેઠેલા હતા. તેમના કબજામાંથી શંકાસ્પદ પદાર્થ મળી આવ્યો હતો. સ્થળ પર એફએસએલ અધિકારીને બોલાવી પૃથ્થકરણ કરાવતા તે પદાર્થ ઓપિયમ આલ્કલોઇડ, અફીણ, ઓપિયમ ડેરિવેટિવ, હેરોઇન, મોર્ફિન હોવાનું પુષ્ટિ થઈ હતી. પોલીસે ચાર પોઈન્ટ ત્યાસી ગ્રામ અફીણ કિંમત રૂપિયા ચારસો ને ત્યાસી અને બસો ને અગિયાર પોઈન્ટ એક્યાસી ગ્રામ હેરોઇન કિંમત રૂપિયા દસ લાખ ઓગણસાઠ હજાર પચાસ નું જપ્ત કર્યું હતું. કુલ રૂપિયા બાર લાખ નવ્વાણું હજાર પાંચસો ને તેત્રીસ ના મુદ્દામાલ સાથે બે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. પકડાયેલા આરોપીઓમાં સતનામસિંહ સલવિંદરસિંહ પવાર, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહે મુંબઈ, મહારાષ્ટ્ર અને અવતારસિંહ ફૂલવંતસિંહ સિંધુ, ઉંમર વર્ષ ચાલીસ, રહે તરણાતર, પંજાબનો સમાવેશ થાય છે. પ્રાથમિક તપાસમાં આરોપીઓ પંજાબથી ડ્રગ્સ લાવી મુંબઈ પહોંચાડવાના હોવાનું સામે આવ્યું છે. થરાદ ડીવાયએસપી એસ એમ વાડોતરિયાએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે આ કેસ ગુજરાતની સરકારની એનડીપીએસ સંબંધિત ઝીરો ટોલરન્સ નીતિ અંતર્ગત નોંધવામાં આવ્યો છે. પોલીસે આ માદક પદાર્થ આપનાર અન્ય ઈસમોને પકડવા માટે મુંબઈમાં કોને વહેંચવાના હતા તે દિશામાં વધુ કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓના ગુનાહિત ઇતિહાસ અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે.
Okay sir, rolling.
હા, અમારા બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને અમારા વાવ થરાદ એસપી શ્રી તરૈયા સાહેબની સ્પષ્ટ સૂચના હતી કે દિવાળીના તહેવારો દરમિયાન અને રૂટીનમાં પણ આપણે જે ચેકપોસ્ટો છે, આ ચેકપોસ્ટ ઉપર કડક વાહન ચેકિંગ થવું જોઈએ અને બિલકુલ ઝીરો ટોલરન્સ ટુ ડ્રગ, એટલે ડ્રગ્સ પ્રત્યે બિલકુલ પોલીસની ઝીરો ટોલરન્સની નીતિ હોવી જોઈએ. આવી સૂચના અને સ્પષ્ટ આદેશના અનુસંધાને અમારા જે વાવ થરાદ જિલ્લાની તમામ જે ઇન્ટરનેશનલ મતલબ ચેકપોસ્ટ અને ઇન્ટરસ્ટેટ જે ચેકપોસ્ટ છે, ચેકપોસ્ટ ઉપર અત્યારે સખત વાહન ચેકિંગ થઈ રહ્યું છે. આ વાહન ચેકિંગ દરમિયાન ગઈકાલે અમે જાતેથી વાહન ચેકિંગ હતા, મારી સાથે મારા જે ઇન્સ્પેક્ટર છે પટેલ, એ પણ હતા ચેકિંગમાં. અમે ચેકિંગ કરી રહી હતા એ દરમિયાન પંજાબ પાસિંગની વ્હીકલ ત્યાંથી આવે છે. આ વાહનનું ચેકિંગ કરતાં અમને એમાંથી એનડીપીએસ જે હેરોઇન અને અફીણ એ મળી આવે છે. આરોપીની પૂછપરછ કરવામાં આવે છે, એફએસએલ અધિકારીને બોલાવવામાં આવે છે, સરકારી પંચો રૂબરૂ જે એનડીપીએસના રૂલ્સ પ્રમાણે અમે કાર્યવાહી કરી છે અને લગભગ બસો ને અગિયાર પોઈન્ટ સમથિંગ ગ્રામ જેટલું, એટલે દસ દસ લાખ ઓગણસાઠ હજારનું અને પચાસ રૂપિયાનું અમને ત્યાં હેરોઇન મળે છે અને અફીણ પણ મળે છે. આ એના બે આરોપીઓ છે. બંને આરોપીઓ પંજાબના વતની છે, પરંતુ અત્યારે હાલ મુંબઈ રહે છે અને આ પંજાબથી ડ્રગ્સ લઈ અને મુંબઈ પહોંચાડવાના હતા એવી એમને અત્યારે પ્રાથમિક અમે જે ઇન્કવાયરી કરી એમાં સાબિત થયેલું છે. અત્યારે મારી બાજુમાં બેઠા છે દેસાઈ, એ આ ગુનાની તપાસ માવસરી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે ચલાવી રહ્યા છે. આ હાલ અમારી પાસે આ પાંચ દિવસના રિમાન્ડ ઉપર આરોપીઓ છે. આમાં અમે સઘન તપાસ કરશું અને જે કોઈ હશે અને કેવી રીતે જાય છે, ક્યાંથી કોણ આપવાવાળું હતું અને મુંબઈમાં કોને વેચવાના હતા, આ દિશામાં અમે તપાસ કરશું. અને અમારી વાવ થરાદ પોલીસની જે ઝીરો ટોલરન્સ ટુ ડ્રગની જે પોલિસી છે એ પોલિસી પ્રમાણે અમે કડકમાં કડક કાર્ય
અગાઉ સાહેબ, આ આરોપી ઉપર કોઈ આવો ગુનો દાખલ થયેલો?
અત્યારે અમે એમનું સર્ચ કરાવી રહ્યા છીએ. જે જેના વતની છે મુંબઈના અને પંજાબના વતની છે, ત્યાંના જે અમારા મતલબ પોલીસ ડિપાર્ટમેન્ટમાં જે અમારી જે પોલીસ સ્ટેશન હોય એના એમના સાથે સંપર્કમાં રહી અને એનો કોઈ ગુના ઇતિહાસ છે કે કેમ, આ દિશામાં અત્યારે પણ અમારી તપાસ ચાલે છે. એ દિશામાં અમે તપાસ કરશું અને જો કોઈ મતલબ હશે તો એ વધારે એમના વિરુદ્ધ સકંજો કસાશે.
ઓકે.